જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ બે ભાઈબંધના ભાઈબંધીની, જેને ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધાર ત્રણમાં ઝૂમણાં ની ચોરી નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. પચાસ વર્ષ પહેલા ખુમાણ પંથકના ખડકાળા ગામમાં કાળા ખાચર નામના એક કાઠી રહેતા હતા. આપા કાળાને ઘેર આઠ સાતીની જમીન હતી, પણ એસી સાતીના ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આજે આધેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠા બેઠા કસુંબાની કેફ કરી ને કાઠી પોતાનું દુઃખ વિસરતા હતા. પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિસરવાનો એકેય ઉપાય ન હતો. મહેમાનોના ભાણા સાચવવા અને મોડપ કહેવા ન દેવી એવી એની મૂંઝવણો દિવસ રાત આઈને ઘેરી લેતી. એમાંય સાત ખોટનો એક જ દીકરો લાખાને હવે પરણાવ્યા વિના આરોવારો ન હતો. વેવાઈ ઘોડા ખૂંદી રહ્યા હતા, વહુ મોટા થયા હતા, પણ વેવાઈની સાથે કંઈક રૂપિયા ચૂકવવાનો કરાર કરેલો તે વિઘ્ન હતું. કાઠી આઈએ આપા કાળા ખુમાણને ધધડાવ્યા. કાઠી, આમ કાંઈ આબરૂ રહેશે? તમારું તો રૂવાડે કાં નથી ધગતું? વેસવાળ તૂટશે તો શું મોઢું દેખાડશો? ત્યારે હું શું કરું? બીજું શું, ભાઈબંધોને ઊભે ગળે ખવડાવ્યા છે તે આજ તો એકાદાના ઉંમરે જઈ ને રૂપિયા હજારનું વેણ નાખો. આપણે ક્યાં કોઈના રાખવા છે? આપા કાળાની ગળે ઘૂંટડો ઉતર્યો. એણે નજર નાખી જોઈ. મનમાં થયું કે વનડે પહોંચું. ભૂવો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે. ભગવાને એને ઘરે માયા ઠાલવી છે, લાવ ત્યાં જ જવા દે. વંડાએ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડી ને આપા વંડે ગયા. ભૂવો આયર મોટો માલધારી માણસ હતો. એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. આપા કાળાને આવે વખતે એ ટેકો આપે ખરો, પણ જઈને જુએ તો ભાઈબંધ ઘેર ન મળે. ગામત્રે ગયેલા. ઘરમાં આયરાણી હતા. તેણે આપાને તાણ કરી ને રાત રોક્યા. વાડું કરતા કરતા આપાએ વાત ઉચારી, બાપ બેન, લાખાને વિવાહ કરવાની ઉતાવળ છે. રૂપિયા હજાર સારું થઈ ને મારે જમીન મેલવા ન જવું પડે તેવી આશાએ હું અહીં ભાઈને મોઢે થવા આવ્યો, પણ ભાઈ તો ન મળે. રસોડામાંથી આયરાણીએ કહેવડાવ્યું કે આયર તો લાંબા ગામત્રે ગયા છે. હશે બાપ, જેવા મારા તકદીર. સવારે તો હું વહેલા ઉઠી ને ચડી નીકળીશ. રાતે બાઈએ સાતીને કહ્યું કે આપાને માટે હું વાપરું છું તે ગાદલું નાખજે અને મારો ઓછાળ કાઢી લઈ ને નવો ઓછાળ પાથરજે. સાતીએ ગાદલું ઢાળી ને ઉછાળ ઉપાડે ત્યાં તો ગાદલાની અંદર એક સોનાનું ઝૂમણું દેખ્યું. સ્ત્રીઓનો નિયમ છે કે ઊંઘતી વખતે ડોકના દાગીના ઉતારી ને ઓશીકે મૂકે.
બાઈએ આગલી રાતે ઝૂમણું કાઢી ને ઓશીકે મૂકેલું, પણ સવારે ઝૂમણું શરતચૂકથી ગાદલામાં જ રહી ગયેલું. સાતી પથારી કરી અને આપાને પોઢાડી ઝૂમણું સંતાડી ને પડખે જ પોતાનું ઘર હતું ત્યાં ચાલ્યો ગયો. જઈને બાયડીને કહ્યું, આલે આ સંતાડી દે. આ ક્યાંથી લાવ્યા? આ તો માનું ઝૂમણું. બાઈ ચોંકી ઉઠી. ચૂપ રે, તારે એસી પંચાત, ઝટ સંતાડી દે. અરે પીટિયા, આ હણહકનું ઝૂમણું આપણને ન જરે. સાતીએ બાયડીને એક થપાડ લગાવી દીધી. ઝૂમણું કઢીના પાટિયામાં નાખ્યું અને આખો પાટિયો ચૂલાની આગોણમાં દાટી દીધો. ભડકલું થયું એટલે કાળો ખુમાણ તો બાઈને મોઢે થયા વગર ઘોડીએ ચડી અને ચાલી નીકળ્યા. ઘેર જઈ આઠ સાતીમાંથી ચાર સાતી જમીન વાણિયાને થાલમાં માંડી દીધી. જમીન માથે રૂપિયા હજાર લીધા અને દીકરાના લગ્ન કર્યા. અહીં વંડાના દરબારમાં શું બન્યું? કાળા ખુમાણ સીધાવી ગયા. ત્યાર પછી બાઈને પોતાનું ઝૂમણું સાંભળ્યું. એણે ગાદલામાં તપાસ કરી પણ ઝૂમણું ન મળે. સાતીને બોલાવ્યો ને પૂછ્યું, એલા ઝૂમણું ગાદલામાં જ હતું, એ ક્યાં ગયું? સાતી કહે, માડી મને ખબર નથી. બાઈ સંભાળવા લાગ્યા, તઈ કોણે લીધું હશે? સાતી બોલ્યો, હેમાં આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયા હોય ને? ઈ શું કામ લે? રાતે વાત કરતા હતા કે દીકરાના લગ્નમાં એક હજાર રૂપિયાની જરૂર હતી. હા વાત ખરી, પણ કાંઈ છાના માના લઈ જાય એમાં શું માડી? મારા બાપુને ને એને ભાઈબંધી ખરી ને, પૂછીને લેતા શરમ આવે. મનમાં એમ હોય કે પછી કાગળ લખી નાખીશ. બાપડાને જરૂર ખરી ને, એટલે બહુ વિચાર નહીં કર્યો હોય. હા વાત તો ખરી લાગે છે. બાઈને ગળે ઘૂંટડો ઉતરી ગયો. થોડા દિવસે ભૂવો આયર ગામત્રેથી ઘરે આવ્યા. બાઈએ એની બધી વાત કહી. ઝુમણાની વાત એણે પણ ગળે ઉતરી ગઈ. એના મનમાં મિત્ર માટે બહુ માઠું લાગ્યું, પણ રૂપિયા એક હજારનું ઝૂમણું કળવળથી કઢાવી લેવું જોઈએ. એણે ખેપિયો કરી ને કાગળ મોકલ્યો. ધામધૂમથી દીકરાના લગ્ન પતાવી ને જાણે નવ ખંડની બાદશાહી સાંપડી હોય તેવા સંતોષથી કાળો ખુમાણ ડેલીમાં બેઠા બેઠા ડુંગાની ઘૂંટ તાણતા હતા. દીકરાના વહુ કોઈ સારા કુળમાંથી આવેલા એટલે લગ્નની સુખડીમાંથી જે બાકી વધેલું તેમાંથી રોજ સવારે ને બપોરે સસરાજીને કસુંબા ઉપર ડુંગો કરવા માટે તાસડી ભરી ભરીને મોકલતા અને સસરાજી બેઠા બેઠા સુખડી ચાવતા. ચાર સાતીની જમીન ચાલી ગઈ તેનો કાંઈ અફસોસ નથી રહ્યો. દીકરો પરણાવી ને બાપ જે સંતોષ પામે છે તેની જાણે જીવતી મૂર્તિ.
ખેપીએ ભર ડાયરા વચ્ચે આવી ને આપાના હાથમાં કાગળ મેલ્યો. અંદર લખ્યું હતું કે ગાદલામાંથી ઝૂમણું લઈ ગયા છો તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો, અને જો ખર્ચાઈ ગયું હોય તો એની કિંમતના રૂપિયા એક હજાર વેળાસર પહોંચાડજો. ભર નીંદરમાં પોઢેલા કોઈ નિર્દોષ માણસને મધરાતે સરકારી સિપાઈ આવી ને હાથકડી પહેરાવે તેમ આપા કાળાને આ કાગળ વાંચીને થઈ ગયું. માનવીને માથે આભ તૂટી પડે એ વાત એને ખરી લાગી. ધરતી જાણે એની નજર આગળ ચકર ચકર ફરવા લાગી. પણ કાઠીનો દીકરો ઘૂંટડો ગળતા આવડે. ખેપિયાને જવાબ લખીને આપ્યો. લખ્યું, હા, ઝૂમણું લાવ્યો છું, ઘરેણે મુકાઈ ગયું છે, છોડાવીને થોડા વખતમાં આવું છું. બાકીની જે ચાર સાતીની જમીન રહી હતી તે માંડી અને કાઠીએ બીજા એક હજાર રૂપિયા ઉપાડ્યા. નવું સોળવલા હેમનું ઝૂમણું ઘડાવ્યું. ઝૂમણું લઈ ઘોડે ચડી એણે વંડાનો રસ્તો લીધો. રસ્તે ચાલતા એને વિચાર આવે છે કે આ ઝૂમણું અમારું નહીં એમ કહેશે તો, ઝૂમણા ઉપરવટ કાંઈ રકમ માગશે તો, તો આ ઘોડો આપીશ, અને એટલેથી પણ નહીં માને તો એથી એના ઝૂમણાની વધારે કિંમત માગશે તો મરીશ. પડખામાં તલવાર તૈયાર હતી. ડેલીની ચોપટમાં ભૂવો આયર બેઠા હતા. તેણે ઉઠી ને હાથ લંબાવ્યા. ઓહો હો, આવો આવો કાળા ખુમાર, પધારો, એમ આવકાર દીધો અને બેસાડ્યા. ઉતાવળા થઈને કાળા ખુમાણે તો ફાળિયાની ગાંઠ છોડવા માંડી અને બોયલા, ભાઈ, આ તારું ઝૂમણું સંભાળી લ્યો. ઊભા રહો, ઊભા રહો, ડાયરાને કસુંબો લેવા બોલાવીએ. ઝૂમણાની ક્યાં ઉતાવળ છે આપા કાળા? કાળા ખુમાણના રામ રમી ગયા. એને પૂરેપૂરો ત્રાસકો પડી ગયો કે ભાઈબંધ આજ ભર ભર ડાયરામાં મારું મોત ઊભું કરશે. દરમિયાન સાતી તો ત્યાંથી સરકી ગયો. ડાયરો ધીમે ધીમે ભરાવા લાગ્યો. તેમ તેમ કાળા ખુમાણના ટાંગા તૂટવા માંડ્યા. હવે વાર ન હતી ત્યાં ભૂવો આયર ઊભા થઈ અને પડખાની એક પછી તે નાડાછોડ કરવા બેઠા. અચાનક એના કાન ચમક્યા. પછીતની અંદર આ પ્રમાણે વાતો થતી હતી. કાં કેતી તી ને કે નહીં જરે, શું છે? ઝૂમણું ઘડાવીને લાવ્યો. કોણ? ઓલો કાળો ખુમાણ. અર પીટિયા, કાઠીનું મોત ઊભું કર્યું. આ સાંભળીને ભૂવો આયર ઠરી ગયો. હાય હાય એવા ઉના હાહાકાર ધમણે ધમાતી આગના ભડકાની માફક એના હૈયામાં ફળબડી ઉઠ્યા. માથાની ઝાડ વ્રેહ મંડે લાગી ગઈ. એ ઊભો થયો. એ પરબારો સાતીના ઘરમાં ગયો. સાતી ઊભો ઊભો વાત કરતો હતો ત્યાં આયરે એના ગાલ ઉપર એક અડબોત લગાવી દીધી. પોતે પાંચ આંગળીએ સોનાના વેઢ પહેરેલા હતા. એની સાતીના ગાલ ઉપર છાપ ઉઠી આવી. સાતીએ ચીસ પાડી, એ અન્નદાતા, તમારી ગૌ કાઢ ઝૂમણું કાઢ, નકર કટકા કરી નાખું છું.
આગોણમાંથી ખોદી અને સાતીએ કઢીનો પાટિયો કાઢ્યો, અંદરથી ઝૂમણું કાઢ્યું. એ જ ઝૂમણું ખૂબ ખાડું પડી ગયેલું હતું. ફાળિયામાં વીંટી બગલમાં દાબી ભૂવો આયર આવી અને ડાયરામાં બેઠો. કસુંબો તૈયાર થયો એટલે નોકરને કહ્યું, જા ઓરડે અને ઓલું જોડવાળું ઝૂમણું લઈ આવ. કાળા ખુમાણનો શ્વાસ ઘૂંટાવા લાગ્યો. ઝૂમણું ગઢમાંથી આવ્યું, સામે મુકાણું. પછી તો મોં મલકાવી ને ભૂવો આયર બોયલા, આપા કાળા, લ્યો કાઢો ઓલું તમે લઈ ગયા તા ઈ ઝૂમણું. કાળા ખુમાણે ઝૂમણું કાઢ્યું, એના હાથ કાંપતા હતા. ડાયરાના એક બે ભાઈઓ બોલી ઉઠ્યા, કાં આપા, અફીણનો બહુ ઉતાર આવી ગયો છે તે ધ્રુજો છો? ભૂવો આયર બોલ્યો, હા હા, આપાને મોટો ઉતાર આવી ગયો છે, હમણાં કસુંબો પાઈએ. કાળા ખુમાણની આંખે અંધારા આવ્યા. ભૂવો ઝૂમણું ઊંચું કરી ને બોલ્યો, ડાયરાના ભાઈઓ, અમારા ઘરમાં આવા બે ઝૂમણા હતા, તેમાંથી એક આપો કાળો ઉપાડી ગયેલા. ચમકીને ડાયરાએ પૂછ્યું, હે, ક્યાંથી? ગાદલાના બેવડમાંથી. કેમ, ખરું ને આપા? અને ભાઈઓ, આપો અમારા બાળપણના ભાઈબંધ થાય છે હો. અર, ડાયરામાં ચીસ ઉઠી. આપાને ઉઘરાણી લખી એટલે આ હલકી કિંમતનું ઝૂમણું ઘડાવીને લઈ આવ્યા ને ઓલું હજાર રૂપિયાનું ઝૂમણું ગળત કરી ગયા. ભુવાભાઈ, આ મારી ઘોડી. કાળા ખુમાણનો સ્વર તૂટી ગયો. ધીરે રહી ને ભુવા આયરે પોતાની બગલમાંથી ફાડિયું લીધું, ઉખેડીને અંદરથી ઝૂમણું કાઢ્યું. ત્રણે ઝૂમણા ડાયરાની વચ્ચે ફગાવ્યા અને બોલ્યો, લ્યો બા, હવે જોડ મેળવો તો. ડાયરો સજ્જડ થઈ ગયો. અખંડ જોડના બે ઝૂમણા ને ત્રીજું નવીન, શું થયું? આયરની આંખમાંથી આંસુની ધાર હાલી. હિમાલય રૂવે ત્યારે એના નેત્રમાંથી ગંગા અને જમના વછૂટે. કાળા ખુમાણના પગની રજ લઈ ને એ બોલ્યો, કાઠી, ધન્ય હોજો તારી માને અને મારી માને માથે. ના, મારી માનો સો વાક, મારે પોતાને માથે એક હજાર ખાસડા હોજો. ડાયરાના ભાઈઓ, આજ આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો તો મારી બાયડીએ એક સાતીનું કહ્યું માન્યું, પણ બાયડીને શું કહું, મેં તો પોતે જ આવું કાં માન્યું? હું પછી તે નાડાછોર કરવા ઊભો ન થયો હોત તો આજ આ કાઠીને અફીણ ઘોળવું પડત ને. પછી તો પોતે કાળા ખુમાણને બે હાથ જોડીને કહ્યું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે અને આ બેમાંથી એક ઝૂમણું મારી બેનને કાપડામાં અને આ રૂપિયા એક હજાર ભાઈને વધાવાના, ના પાડે એને જોગમાયાના સોગંદ. જો મિત્રો, તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો.